અમદાવાદના નિકોલમાં ફરી વગર વરસાદે પાણી ભરાયા. નિકોલના ગોપાલ ચોકમાં વગર વરસાદે પાણી ભરાયા. ગટર બેક મારતા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. પાણી ભરાતા તંત્રની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાણી ભરાતા તંત્રની કામગીરી સામે હવે સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે એક તરફ વરસાદ નથી ત્યારે ગટરના પાણી બેક મારી રહ્યા છે. રોડ રસ્તા પર પાણી ભરાયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે જે રાહદારીઓ છે, રહેવાસીઓ છે, તેઓ પરેશાન થઈ ચૂક્યા છે અને એક તરફ પાણીમાંથી વાસ પણ મોટા પ્રમાણમાં લાગી રહી છે. નિકોલમાં ફરી વગર વરસાદે પાણી ભરાયા. એક તરફ પ્રી મોન્સૂનની કામગીરી ત્યારે બીજી તરફ તે કાગળ પર હોય તેવું દેખાઈ રહ્યું છે. વગર વરસાદે પાણી ભરાતા રહીશો પણ હેરાન થઈ રહ્યા છે. નિકોલમાં ગટરના પાણી ફરી વળ્યા છે. વગર વરસાદે ગોપાલ ચોકની આ સ્થિતિ જોવા મળી છે. ગટરના પાણી રોડ પર આવી ગયા છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે એક તરફ જ્યારે ગટરના પાણી રોડ પર આવી ચૂક્યા છે ત્યારે રાહદારીઓ, દુકાનદારો અને ત્યાં રહેતા રહેવાસીઓમાં પણ અત્યારે હાલ સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. તંત્ર સામે અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. ગટરના પાણી, બીજી તરફ એટલી જ વાસ અને ત્યાં રહેવાસીઓ અને દુકાનદારો અને પાણીમાં ફસાયેલા તેમના વાહનો. આજ અંગે વધુ વિગત આપશે મારા સંવાદદાતા મોનિકા રાજપૂત, ફોન લાઈન પર જોડાયા છે. મોનિકા, વગર વરસાદે પાણી ભરાયા છે, તંત્રની ક્યાંક પોલ છતે થતી હોય તેવું લાગી રહ્યું છે. હજી વરસાદ નથી ત્યાં આવી સ્થિતિ છે, શું વિગતો?
બિલકુલ તે ખુશાલી, જે પ્રમાણે નિકોલ વિસ્તારમાં આવેલું જે ગોપાલ ચોક છે ત્યાં અવારનવાર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, જેના કારણે રહીશોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાંય કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં સ્ટ્રોમ લાઇન એન્ડ ટ્રંક લાઇનની જે કામગીરી જે છે તે બેક મારતા જ આ પાણી ભરાતું હોય છે, પરંતુ જે એનું કાયમી આ સમસ્યાનું નિરાકરણ નથી લાવવામાં આવતું, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હજી તો વિસ્તારમાં વરસાદ નથી છતાંય ગોપાલ ચોકની સ્થિતિ આવી છે. જો કે જ્યારે વરસાદ થશે તો ગોપાલ ચોકમાં વધુ પાણી ભરાય તેવી સ્થિતિ સર્જાઈ છે.
જી, આભાર મોનિકા. તો પાણી ભરાતા તંત્રની કામગીરી સામે અત્યારે હાલ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નિકોલમાં ફરી વગર વરસાદે પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોના વાહનો ક્યાંક ફસાયા હોય તેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે.